નમસ્કાર મિત્રો, અપના બજાર હાલોલના પેજમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલોલ શહેરના પાવાગઢ રોડ પર સિટીઝન બેંકની બહાર એક હુન્ડાઈ કંપનીની કારમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આજે ગુરુવારે વહેલી સવારે પાવાગઢ રોડ ખાતે કુંભારવાડામાં રહેતા કાર માલિક પોતાની કારને લઈને પેટ્રોલ પુરાવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન પાવાગઢ રોડ પર સિટીઝન બેંક બહાર એકાએક તેઓની હુન્ડાઈ કારના બોનેટમાંથી કોઈક કારણોસર એકાએક આગ લાગતા ધુમાડો નીકળતા તેઓ કારને સાવચેતીપૂર્વક રોડ પર ઊભી રાખી દઈને કારમાંથી ઉતરી ગયા હતા. જ્યારે બનાવને પગલે આસપાસથી લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે મુખ્ય રોડ પર જ કારમાં આગ લાગતા થોડા સમય માટે આ રસ્તેથી પસાર થતા અન્ય વાહનોના પૈડા પણ થંભી ગયા હતા. જેમાં કારના બોનેટમાં લાગેલી આગે જોત જોતામાં ભીષણ સ્વરૂપ ધારણ કરી લેતા સંપૂર્ણ કાર આગની લપેટમાં આવી જવા પામી હતી. જેમાં બનાવ અંગેની જાણ તાત્કાલિક હાલોલ નગરપાલિકાની ફાયર ફાઈટરની ટીમને કરવામાં આવતા ફાયર ફાઈટરની ટીમના જયેશ કોટવાલ અને વાયકે પટેલ સહિતની ફાયર ફાઈટરની ટીમના લોકો તાબડતોડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કારમાં લાગેલી વિકરાળ આગને ઓલવવાની કોશિશમાં લાગ્યા હતા. જેમાં ભારે જહેમત બાદ આખરે ફાયર ફાઈટરની ટીમે કારમાં લાગેલી આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો, પરંતુ તે દરમિયાન કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી, જેને લઈને કાર માલિકને ભારે નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળેલ છે.